નમસ્કાર ખેડૂત મિત્રો, પરફેક્ટ એગ્રીમોલની આ YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કે હાલમાં ઘણી બધી જગ્યાએ પૂરા ગુજરાતની અંદર કમોસમી વરસાદ પડી રહ્યો છે અને આપણે સાંભળ્યું પણ હશે કે ઘણી બધી જગ્યાએ ખેડૂતોને બહોળા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. જે ટૂંકમાં કહી શકીએ તો અમુકે પોતાની જે સિઝન છે આખી ગુમાવી બેઠા છે. તો હવે જે નુકસાની જે થવાની હતી કુદરત તરફથી હતી, થઈ ગઈ, પરંતુ જેને હવે શાકભાજીના પાકનું વાવેતર કર્યું છે એમાં ખાસ કરીને જે વેલાવાળા શાકભાજી જે છે, તો એની વેલાવાળા શાકભાજીનું જે વાવેતર કર્યું છે થોડા ઘણા બચી ગયેલા છે. તો હવે એમાં શું કાળજી રાખવી જેથી કરીને આપણે એમાં વધુ ઉત્પાદન લઈ શકીએ અને આપણું વધારે વધારે એમાં ઉપજ લઈ શકીએ, તો એના માટે કઈ વસ્તુની કાળજી રાખવી એના વિશે ખાસ આપણે આજ વાત કરવાની છે. તો ખાસ કરીને જે વેલાવાળા શાકભાજીમાં જે દૂધી છે, દૂધી, ગલકા, કારેલા અને કાકડી આવા જેના વાવેતર કરેલા છે તેમાં ખાસ ધ્યાન રાખવાનું કે હવે જે છે એ પાનની અંદર આજે વરસાદનું પાણી વધારે પીવાથી એની અંદર ડાઉની મિલ્ડ્યુ, પાવડરી મિલ્ડ્યુ અને અમુક ટકા બ્લાઇટની અસર એમાં જોવા મળશે. તો હવે આવા જે રોગ છે એને સામે ટૂંકમાં કઈ વસ્તુનો ઈલાજ કરવાથી આપણને પ્રોબ્લેમ ભવિષ્યમાં કાંઈ એવા ઊભા ન થાય એને ધ્યાનમાં રાખીને એક તમને હું ડોઝ આપું તો શક્ય હોય ત્યાં સુધી એની અંદર નેટિયો અથવા એન્ટ્રાકોલ, બરાબર, એમની સાથે કોઈ પણ એક થ્રિપ્સની દવાનો ઉપયોગ કરી અને એક ડોઝ એનો લઈ લેવાનો છે. ત્યાર પછીનો જે બીજો ડોઝ જે છે એની અંદર બીએસએફનું પ્રયાક્ષર કરીને આવે છે, પ્રયાક્ષર અને એમની સાથે એક માઇક્રોન્યુટ્રન એડ કરી અને એક ડોઝ ત્યાર પછી કરી નાખવાનો છે. આ બે ડોઝ વરસાદ પછી સતત આ બે ડોઝ કરવાથી આપણે ભવિષ્યમાં એવો કોઈ મોટી નુકસાનીનો સામનો કરવો નહીં પડે અને સારું એવું ઉત્પાદન પણ આવશે. અને ડ્રીપ હોય તો ડ્રીપની અંદર નીચે ખાસ કરીને સલ્ફર અને પોટાશ આ વસ્તુ નીચે જમીનમાં અત્યારે આપી દેવું, જેથી કરીને જે ફ્લાવરિંગ સિસ્ટમ જે છે અને ફળનો જે વિકાસની જે સિસ્ટમ છે એ ખોરવાય નહીં. તો આ વસ્તુને ખાસ ધ્યાનમાં રાખી એનો એક ડોઝ લઈ લેવો. અને ખાસ કરીને અત્યારે ગીસોડી અને કારેલી આ બેમાં વાયરસનો પ્રોબ્લેમ એવા જોવા મળશે. તો આવા જે ગીસોડી અને જેને કારેલાનું વાવેતર કરેલું છે તો એ લોકોએ વાયરસને કંટ્રોલમાં થાય એવી દવાનો પણ છંટકાવ કરવો. ખાસ કરીને એક લીચી કરીને આવે છે દવા અને એક વાયરોનિલ કરીને દવા આવે છે, એના રિઝલ્ટ એ બહુ સારા છે. તો એક છંટકાવ એનો પણ કરી નાખો, અથવા તમને જે યોગ્ય લાગતી હોય એવી સારી કોઈ દવા વાયરસ માટેને તમને જે અસરકારક લાગતું હોય તો એવી દવાના છંટકાવ કરી નાખવો, જેથી કરીને ભવિષ્યમાં કોઈ નુકસાનીનો આપણે સામનો ન કરવો પડે.
હવે જેને ટમેટીનું વાવેતર કરેલું હોય તો ટમેટાની અંદર આ વરસાદની ઘણી વધારે ઇફેક્ટ જોવા મળશે. તો ટમેટાની અંદર હવે જે છે એ પાન છે એમાં ડાઘા પડી પાન ખરવા લાગશે, ડાળીઓ સુકાવા માંડશે, કે બ્લાઇટ નામનો રોગ જે છે એમાં વધારે પ્રમાણમાં હવે જોવા મળશે. જેના હિસાબે થઈને આવી ડાળી સુકાઈ જવાના, પાંદડા ખરી જવાના પ્રોબ્લેમ ઊભા થશે અને અમુક હદે જેમાં વધારે બ્લાઇટ આવી જશે તો આખો છોડ પણ સુકાઈ જશે, આવા પ્રોબ્લેમ જોવા મળશે. તો એને ધ્યાનમાં રાખીને ખાસ કરીને એક કેબરિયો ટોપ કરીને જે બીએસએફની દવા આવે છે તેના રિઝલ્ટ એમાં અત્યારે બહુ સારા મળશે, અથવા નેટિવોનો પણ ડોઝ મારી શકાય. અને બીજું જેમાં ફળ લાગેલા છે, જે પાકની અંદર અત્યારે ટૂંકમાં વધારે પ્રમાણમાં જેમાં ફળ લાગેલા છે તો ફળ ફાટવાના પ્રોબ્લેમ ઊભા થશે. તો જેને વધારે ફળ લાગેલા છે ટમેટાં, તો એને ખાસ કરીને નીચે કેલ્શિયમ નાઇટ્રેટ ડ્રીપમાં આપી દેવું અને બોરોન, કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોનનું મિશ્રણ એ આવે છે તો એ પણ એક ખાસ કરીને ડ્રીપની અંદર આપી દેવું. બીજો જે મેઇન હવે પ્રોબ્લેમ ઊભો થશે તો જે ફ્લાવરિંગ અત્યારે સુધીમાં જે હતું એ જનરલી મોટાભાગનું ફ્લાવરિંગ જે છે હવે એ ખરવા લાગશે. તો ફ્લાવરિંગ ટકી રહે અને વધારે ડ્રોપ જેટલું બચાવી, જોકે પૂરેપૂરું બચાવવું તો અઘરું છે, પણ જેટલું બચાવી શકશું એટલું વધારે બેનિફિટ રહેશે. તો એ એને ધ્યાનમાં રાખીને સારા ફૂગનાશકના એક બે ડોઝ એના પણ લઈ લેવા, જેથી કરીને ભવિષ્યમાં આપણે સારું એમાં ઉત્પાદન લઈ શકીએ. અને જેને ટૂંકમાં મારે શરૂઆતમાં મારે થોડોક ટાઈમમાં જ વાવેતર કરેલું છે કે જેને એક મહિનાની અંદરમાં જ વાવેતર કરેલું છે, તો એવા ખાસ લોકોને ખાસ નમ્ર વિનંતી કે એ નીચે ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનસ એનું ડ્રિન્ચિંગ કરાવી નાખે અને ઉપરથી સ્પ્રેમાં વાયરસ અને ફૂગ બેને ધ્યાનમાં રાખીને એક ડોઝનો છંટકાવ લઈ લે, જેથી કરીને એને હજી નાની ઉંમર છે તો એમાં ભવિષ્યમાં બીજી કોઈ ઇફેક્ટ ઊભી ન થાય. તો ટમેટામાં જે મેં કીધું એ પ્રમાણે પણ થોડુંક ધ્યાન રાખવું. જય હિન્દ, જય ભારત, જય Kisan.